વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે ભરતીની અંદર લોંગ જમ્પની માપણી કઈ રીતે થાય છે અને લોંગ જમ્પમાં ઘણા બધા વિદ્યાર્થીઓ ક્યાં ગાડી ફેલ થાય છે. તો હું તમને એક પ્રોપર વિડીયો બતાવી રહ્યો છું કે ભરતીની અંદર કઈ રીતે માપણી હોય છે. ખાસ કરીને ધ્યાનથી જોજો બહેનો અને ભાઈઓ. જો તમે પણ જો આ રીતની ભૂલ કરતા હોય તો ભૂલ તમારી સુધારજો. જો આપણી કને ઘણો બધો સમય છે એટલે પ્રેક્ટિસ ચાલુ રાખજો, પ્રેક્ટિસ બિલકુલ બંધ કરતા નહીં. વિદ્યાર્થી મિત્રો, આ રીતનું એક તમારે ભરતીની અંદર એક પાટિયું જોવા મળશે આ ટાઈપનું. તો ઘણા બધા વિદ્યાર્થીઓ શું કરે છે, પાટિયા વગર પ્રેક્ટિસ કરે છે, પછી ભરતીની અંદર જાય તો એક પાટિયું હોય છે, બરાબર? અમુક જગ્યા પર હોય છે, અમુક જગ્યા પર પાટિયું નથી હોતું. બનતા સુધી એવી કોશિશ કરજો કે તમે પાટિયાથી પ્રેક્ટિસ કરજો. જો તમારી પાટિયાની પ્રેક્ટિસ હશે તો તમારે ત્યાં ગાડી જઈને બિલકુલ તકલીફ નહીં પડે. જો તમે પાટિયા વગર જો પ્રેક્ટિસ કરતા હશો તો તમારે તકલીફ પડવાની પૂરી સંભાવના છે, બરાબર? તો ભરતીની અંદર કેવું હોય છે કે વિદ્યાર્થી મિત્રો રનિંગ લઈને આવે.